Welcome back. Gujarati movie સમંદરની આવી ગઈ છે ભરતી. આજથી સિનેમાઘરોમાં રિલીઝ થશે ગુજરાતી મૂવી સમંદર. ટ્રેલર અને ગીત અભૂતપૂર્વ લોકપ્રિયતા મેળવી ચૂક્યા છે. સમંદરનું ટ્રેલર પણ એક મિલિયનથી વધારે વ્યૂઝ મેળવી ચૂક્યું છે. કેદાર ભાર્ગવે સમંદર મૂવીનું સંગીત આપ્યું છે અને સમંદર કે જે ગુજરાતી ફિલ્મોનો પ્રવાહ બદલશે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક નવો ચીલો ચાતરશે સમંદર મૂવી. પ્રવાહ બદલતી આ ગુજરાતી મૂવી સમંદર આવી ગઈ છે. કંઈક એવું જે ગુજરાતી ફિલ્મોમાં તમે ક્યારેય નહીં જોયું હોય. જોવાનું ચૂકતા નહીં, એક અલગ જ પ્રકારની ગુજરાતી મૂવી છે આ સમંદર. તમારા નજીકના સિનેમાઘરોમાં સમંદર રિલીઝ થઈ.
મારો આપા એટલે તમારો ડાડો, ઈ મને કહેતો, ખરું ખોટું છે ને બટા, જગત કે ઈ હાચું, આપણે કઈ નહીં.
એ તમારા માટે ઇમ્તિયાઝના મુતરે દીવા હળગતા હશે, અમે હે ને અંધારામાં ગોદા ગણશું.
અને ઓય ચાવડા, ચા લીટી અટાણેથી ચોટાડી દેજે. જે દી આ ઉદયો ઉગશે ને ઈ દી બધાને પોકશે.
જે મારા હાટું કર્યું હે ને આજે, હું કોઈ દી ભૂલીશ નહીં.
ખબર જ હતી, તું માણા ભલે સોનાનો હોય પણ ઠાઠું તો પિત્તળનું જ કાઢીશ.
માતાજીની સવારીનો પ્રસંગ છે, બે ભાઈઓના ભેળા હશે.
હિસાબ ગણી લેજે. આ માછલી મારા ઉદય અને સલમાન.
કહી દેજો તમારા બાપને કોણ હતું આ ઉદ્યો ને સલમાન, ને એ કહેજો હજી આ પહેલો ભડાકો હતો.
કેમ, આજે મારો ભાગ નહીં?
જ્યાં સુધી ઉદયના રડારમાં સલમાન હે ને ત્યાં સુધી બીજા કોઈનો ભાગ નહીં.
આ દરિયો દેખાય દરિયો, એના બાપ હે બે. ચારે બાજુ ચોકીઓમાં ટાઈગર ગેંગના નામે ચોપડા ભરેલા હો. ઈ બે નીકળે ને પોલીસ વાળા પાવો વગાડે પાવો.
હવે આને આવ્યું, પણ મોડું આવ્યું. પણ અર્જણને મોડું પોસાય એમ નથી.
ચોકીદારને જાણ કરી દો કે ચમત્કારનું ટાણું થઈ ગયું છે.
ફોર્મ ભરાવી દો હાવજના નામનું. સામેવાળાને ખબર પડવી જોઈએ કે આ વખતે મેદાનમાં કોણ ઉતર્યું છે. હવે આ વહાણ તારા ભરોસે છે.
આ વખતે વાવાઝોડું વધારે જ વંટોળાશે. એ બે માટે લોહીથી રમવું કાંઈ કાંઈ મોટી વાત નથી.
તો ભલે ત્યારે ઉદયભાઈ, તમને તમારો વેપારી મુબારક અને તમને તમારો વ્યવહારી મુબારક.
તું મને વેપાર નો શીખવાડ ને વ્યવહાર નો શીખવાડ, એ બે મને તારા કરતા હારા આવડે છે.
અને આ ફિલ્મના પ્રોડ્યુસર કલ્પેશભાઈ પલાણા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કલ્પેશભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
Thank you so much madam, thank you so much.
Kalpeshbhai, આજથી સિનેમાઘરોમાં આ મૂવી ધૂમ મચાવશે, આપની ઉત્સુકતા કેવી છે?
ખૂબ જ ઉત્સુકતા છે અને હું માનું છું કે ગુજરાતની ઓડિયન્સની બી ઉત્સુકતા એટલી જ લાંબી રહેશે.
અને લોકોની જે ઉત્સુકતા છે, લોકોની એક જે શું ત્યાં સુધી પહોંચી શકશે કે કેમ, મતલબ લોકો જે ઈચ્છી રહ્યા છે, શું એવી ફિલ્મ છે?
ચોક્કસપણે કહીશ બેન, લોકોની જે અપેક્ષાઓ છે મસાલેદાર મૂવીની, જે ઓડિયન્સ આજની ઓડિયન્સને જે ઈચ્છે છે એવી મૂવી અમે બનાવી છે.
હા
સબ્જેક્ટ બહુ જ સારો છે. ફિલ્મનું નામ જ બહુ ઇમ્પેક્ટ કરશે, તે છે સમંદર. સમંદરની દુનિયા ખૂબ જ મોટી છે અને મારું ઓડિયન્સને ફક્ત એક અપીલ છે, મૂવી બહુ જ અલગ ઝોનનું બન્યું છે. મૂવી યુથ અપીલ સાથે જોડાયેલું છે. મૂવીમાં એક પણ વસ્તુ એવી નથી કે જે આ ઓડિયન્સને નથી જોવી.
બિલકુલ. કલ્પેશભાઈ, આ ફિલ્મમાં જી આ ફિલ્મમાં દરિયો, દોસ્તી અને એક અલગ જ પ્રવાહ જોઈ રહ્યા છો, એના વિશે આપનું શું કહેવું?
Will be very happy અગર ઓડિયન્સ.
દરિયો અને દોસ્તી, મેડમ, દિલની વાત હંમેશા એન્ડલેસ હોય છે. દરિયો બી ખૂબ જ ગહેરો હોય છે. દોસ્તી તો હું કહું છું કે જીવનમાં કોઈ દિવસ મરતી નથી એવી હોય છે દોસ્તી. તો આ ત્રણેય કલર સમંદરમાં જોવા મળશે.
બિલકુલ. અને ગુજરાતમાં કેટલી સ્ક્રીન પર આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે?
ટેલ you approximate screen થશે આખા ગુજરાતમાં we are opening around seven hundred screen Gujarat અને મુંબઈ લેવલ પર બી અમુક છસો થી સાતસો થિયેટરમાં જાય છે. શોઝ એમ કહું તો રોજના અત્યારે આપણે સાડા નવસો શોથી ઓપનિંગ થયું છે. ઓન ડિમાન્ડ આનાથી બી વધારે વધશે.
બિલકુલ. અને ગુજરાતી ફિલ્મ સિનેમામાં અત્યાર સુધી જે મૂવી જોઈ અને આ મૂવી, આ બંને વચ્ચે આપને શું તફાવત લાગી રહ્યો છે?
તફાવત જોયા પછી અને શાયદ દર્શકો જોશે પછી બહુ જ રિયલિસ્ટિક દુનિયા દેખાશે. આ ફિલ્મમાં એવા દ્રશ્યો છે કે જે રિયલિસ્ટિક દુનિયામાં વ્યક્તિએ ક્યાંક ને ક્યાંક જોઈ છે. સ્ટોરી બી એના જીવનમાં ક્યાંક ને ક્યાંક આવી બની હશે, એટલી રિયલિસ્ટિક દુનિયા છે.
બિલકુલ. અને આ ચાહકોને હવે આપ સંદેશ શું આપશો, ફિલ્મના ચાહકોને?
ફિલ્મના ચાહકોને હું એ સંદેશો જરૂર આપીશ, એટલી ખાતરી બી આપીશ કે આ ફિલ્મ જોયા પછી, મારું કેપીએનયુડી મોશન પિક્ચર્સનું આ પહેલો પ્રોજેક્ટ છે, હું પ્રોમિસ કરું છું કે લાઈફ ટાઈમ કોઈ દિવસ આ મૂવી જોયા પછી એમને એ નહીં થાય શા માટે આ મૂવી જોવા ગયા. They will always remember this movie. ફિલ્મમાં ક્યાંક ને ક્યાંક એમને જીવનના જે પણ અગત્ય વ્યક્તિ હશે, દોસ્ત હશે કે કોઈ બી લાગણીશીલ વ્યક્તિ હશે, એમને યાદ આવશે અને મૂવીના તમામ સોંગ મિત્રને ડેડિકેટ થશે. કહી શકું છું કે અત્યારે ખૂબ રીલ્સો બની રહી છે. બી પ્રાકનું જે ગાયેલું છે તું મારો દરિયો, આદિત્ય ગઢવીએ ગાયેલું સોંગ છે માર હલેસા, આ બે સોંગ અમારા માટે એક બહુ મોટું પ્રમોશન ટૂલ બની ગયું છે.
હમ
ઓડિયન્સમાં જાય છે. Very happy that audience is taking it very closely.
જી બિલકુલ. કલ્પેશભાઈ, લોકોના દિલમાં આ ફિલ્મ વસી જાય એવી શુભકામનાઓ આપને પણ, કારણ કે બહુ બધી મહેનત રહી હશે આ ફિલ્મ પાછળ. અને આભાર આપનો ગુજરાત ફર્સ્ટની સાથે જોડાવા બદલ. અને હવે નજર કરીશું ફેમસ સિંગર બી પ્રાક દ્વારા ગવાયેલું એક ગીત તું મારો દરિયો.
તું મારો દરિયો ને કાંઠો યે તું, તું આખો દરિયો ને છાંટો યે તું. તારી નજર છે દર્દનું મલમ, દિલમાં ફસાયો એ કાંટો યે તું. હર એક જન્મથી માંગી કસમથી, ત્યારે મળી આવડી દોસ્તી. જીવવામાં જોડે પણ શ્વાસ છોડે, ત્યારે એ સાથે જવું હોશથી. તું મારો દરિયો ને કાંઠો યે તું, તું આખો દરિયો ને છાંટો યે તું, તું મારો દરિયો ને કાંઠો યે તું, તું આખો દરિયો ને છાંટો યે તું. જીવવા છે જાદુ ભરેલા સપના ચારે આંખે, દુનિયાને કહેવા દે ઘેલા, એનો ભરમ ને જે રાખે. એના સવાલોને કાને ન ધરતો, ક્યારેક દેશું જવાબો. એક બીજાને જ દેવાના થશે આ જિંદગીના હિસાબો. હર એક જન્મથી માંગી કસમથી, ત્યારે આવડી દોસ્તી જીવવામાં જોડે પણ શ્વાસ છોડે ત્યારે એ સાથે જવું હોશથી. તું મારો દરિયો ને કાંઠો એ તું, તું આખો દરિયો ને છાંટો એ તું, તું મારો દરિયો ને કાંઠો એ તું, તું આખો દરિયો ને છાંટો એ તું.